ગુજરાત પ્રદેશ NSUIના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકી આજે નર્મદા જિલ્લાની મુલાકાતે. નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આજે NSUIની કારોબારીની બેઠક રાખવામાં આવી હતી. એમાં વિદ્યાર્થીઓને લગતા તમામ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી, તેમજ NSUIના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી.
સાથે આજે આપણે NSUIના હોદ્દેદારોની નિમણૂક કરીએ છીએ. રાજપીપળા શહેરના NSUIના પ્રમુખ તરીકે અયાજ ખાન અનીસ ખાન બલુચીની નિમણૂક કરવામાં આવે છે.
આપણે પણ ખબર છે કે ગુજરાતનું અત્યારે શિક્ષણનું સ્તર કેટલું સારું છે. 5000થી વધારે સ્કૂલો તો આ લોકોએ સરકારી બંધ કરી દીધી છે, એટલે ફરજિયાત બધાએ લોકોએ હવે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોમાં અભ્યાસ મેળવવાનો રહી છે. ત્યારે અહીં તમામ બેઠેલા છે, બધાને ખબર છે કે કોઈની કેપેસિટી નથી કે 1 લાખ રૂપિયા ફી ભરી અને આપણે આપણો અભ્યાસ પૂર્ણ કરી શકીએ. તો જે સ્કોલરશીપનું ષડયંત્ર છે એ ખૂબ મોટા પ્રમાણમાં ગુજરાત સરકારનું ષડયંત્ર છે. છેલ્લા 5 વર્ષથી જોઉં તો એટલા બધી ચેન્જીસ આ લોકોએ સ્કોલરશીપમાં લાવ્યા છે. પહેલા સ્કોલરશીપનો મુદ્દો એવો હતો કે ભાઈ ફ્રીશીપ કાર્ડ લઈ આવતા હતા તો ફ્રીશીપ કાર્ડ ઉપર છોકરાઓને એક પણ રૂપિયો ના ભરવો પડે અને ડાયરેક્ટ સ્કોલરશીપ સરકાર જે કોલેજો હતી એના એકાઉન્ટમાં નાખતા હતા, એટલે કોલેજ દ્વારા પણ છોકરાઓને પ્રેશર કરવામાં નહોતું આવતું કે ભાઈ તમે તમારી ફી ભરી જાઓ. પણ એમાં એક ચેન્જ લઈ આવ્યા આ લોકો કે ફ્રીશીપ કાર્ડ તો આપશે તમને, પણ સ્કોલરશીપ હવે વિદ્યાર્થીના ખાતામાં આવશે. એટલે ઇનડાયરેક્ટલી જેટલી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો હતો એ બધાએ મન બનાવી લીધું કે ભાઈ એ ફી નહીં ભરે તો, એટલે સરકારનું તો તમને ખબર છે કે કોઈ સ્કૂલ સંચાલક કે કોલેજ સંચાલક માનવાનું નથી, એટલે એને શ્યોરિટી નથી કે સરકાર એને સ્કોલરશીપ આપવાની છે કે નથી આપવાની. એટલે હવે એ લોકો એવું પ્રેશર ચાલુ કરી દીધું કે પહેલા ફી ભરો, તમારી પાસે ફ્રીશીપ કાર્ડ હોય કે સ્કોલરશીપ મળવાની હોય એ તમારો વિષય છે, પણ એ જે સ્કોલરશીપ આવશે એ તમારા ખાતામાં આવશે, તો અત્યારે તમે ફી ભરી દો. તો આ હજારો પ્રશ્નો ગુજરાતમાંથી અમારી પાસે આવતા હોય છે. હું અભિનંદન આપીશ તેજસભાઈ તડવીને કે જે મા કામલ જેવી જે બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, આ બોગસ ઇન્સ્ટિટ્યૂટથી માત્ર ને માત્ર રાજપીપળાના વિદ્યાર્થીઓને નહીં કે સુરતના વિદ્યાર્થીઓને નુકસાની નથી, આ બોગસ ઇન્સ્ટિટ્યૂટથી સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને નુકસાની છે. નુકસાની એટલે છે કે સરકાર આવા કૌભાંડો કરાવે છે, સરકારને સ્કોલરશીપ બંધ કરી દેવી છે. એટલા માટે બંધ કરી દેવી છે કે તમે જો અત્યારે આદિવાસીનો કે દલિતનો છોકરો ભણી ગણી અને ક્યાંક કલેક્ટર કે જે સરકારી ભરતીઓ છે એમાં અવ્વલ નંબરે આવી રહ્યા છે, એને પ્રમાણ વધી રહ્યું છે. ડાયરેક્ટલી તો બંધારણ મુજબ આ લોકો અનામત ઉપર એટેક નથી કરતા, પણ હવે આ લોકો એવી સિસ્ટમ ચાલુ કરી છે કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપરથી ભરતીઓ ચાલુ કરી છે. જ્ઞાન સહાયકને હમણાં જ ભરતી કરી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, ઓટોમેટિકલી એમાં અનામત નીકળી ગઈ છે. ને અનામત નીકળી ગયા પછી મને નથી લાગતું કે SC STના છોકરાને ક્યાંય સ્કોપ મળશે, કેમ કે આ તો બહુ નાલાયક સરકાર છે, અમે તો બહુ નજીકથી જોયેલું છે. એમાં સ્કોલરશીપમાં સિસ્ટમ કરી નાખે 60-40નો રેશિયો, તો 40% અને 60%માં જ પહેલા તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં કોર્ડિનેશન નથી.
એ રાજ્ય સરકાર નાખી દે છે. પછી તમે પૂછવા જાઓ કે અમારે હજી સ્કોલરશીપ કેમ નથી આવી 60%, તો કે ભાઈ એ તો કેન્દ્ર સરકાર નાખશે. તે નાખે નથી નાખતા એ કોઈને ખબર નથી. ઘણા વિદ્યાર્થીઓને હજી બે બે વર્ષથી સ્કોલરશીપો આ આવી નથી. તો આ ખૂબ મોટો મુદ્દો છે. અને નર્સિંગમાં નહીં, એન્જિનિયરિંગ હોય, મેડિકલ હોય કે આર્ટ્સ કોમર્સ હોય, આ તમામ ફેકલ્ટીમાં સ્કોલરશીપનો એવડો મોટો મુદ્દો છે. સ્કોલરશીપમાં હવે આ લોકો એવી સિસ્ટમ કરી કે ભાઈ બી એમએસડબલ્યુ માન લો મેં કર્યું તો હવે હું બીએડ ન કરી શકું, ને બીએડ કરવી તો મારે ફી ભરવી પડે, તો હું ભણવાનો અધિકાર નથી? બધાને ભણવાનો અધિકાર છે. તો જે સ્કોલરશીપ સરકાર આપે છે, જે આપણા ટેક્સના પૈસામાંથી છે, તે એ સ્કોલરશીપ આપવામાં સરકારનું પેટનું પાણી હલતું નથી. જે આ પોસ્ટ મેટ્રિકની સ્કોલરશીપમાં જે મેનેજમેન્ટ, આપણે માની લઈએ કે હાલો મેનેજમેન્ટ કોટા હવે રહ્યું જ નથી ગુજરાતમાં, હવે સીટો ઘણી બધી ખાલી રહી છે અને સરકાર ઓથોરિટી આપે છે કોલેજ સંચાલકોને ભરવાની. તો માની લો કે રાજપીપળાના જે ગામડાનો વિદ્યાર્થી છે એને ખ્યાલ ન હોય, માની લો 12 પાસ કરીને એને એટલો બધી પેલું નોલેજ ન હોય કે ભાઈ આપણે જીકાસમાં ફોર્મ ભરવું જોઈએ કે ઓનલાઈન ફોર્મ ભરવું.